વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, સિસ્ટમ પણ સક્રિય થશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ સક્રિય થશે. તેમજ આગામી સમયમાં વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોએ તડકાછાયું વાતાવરણ તેમજ આગામી સમયમાં વરાપને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર કેવું વાતાવરણ આગામી દિવસોમાં જોવા મળશે, અત્યારે લાઈવમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે તે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સમગ્ર રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બપોર પછી વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો આપણે સૌ પ્રથમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણી લઈએ. પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી આ બધા વિસ્તારોમાં મિત્રો ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. બપોર પછીના સમયગાળા દરમિયાન છૂટો છાંટો તો ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો કોડીનાર, ઉના, રાજુલા, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં મિત્રો ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના તમામ સૌરાષ્ટ્રના વિસ્તારો, ખાસ કરીને ભાવનગરની આજુબાજુના વિસ્તારો વિશે પણ તમને જણાવી દઈએ તો પાલીતાણા, સોનગઢ, ભાવનગર, કડસલિયા, તળાજા આ બધા ભાવનગરને અડીને આવેલા વિસ્તારો છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ બપોર પછીના સમયગાળા દરમિયાન જોવા મળી રહ્યો છે. મિત્રો આપણે વાત કરવાની છે હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો તો કોઈને કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ બપોર પછી જોવા મળતો હોય છે. તો વિગતવાર મિત્રો આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો એમાં પણ વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ, બોડેલી, અલીરાજપુર આ દક્ષિણ ગુજરાતના ડંગગોન આ બધા વિસ્તારો છે. સુરત તેમજ સુરતની આજુબાજુના બધા વિસ્તારોમાં મિત્રો કંઈક ને કંઈક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. બોડેલી, વ્યારા તેમજ નવાપુરની આજુબાજુના વિસ્તારોમાં પણ કંઈક ને કંઈક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ભવનાથ, અંબોશી, બીલીમોરા, સાપુતારા આ તમામ વિસ્તારોમાં મિત્રો આહવા અને આ બધા તમામ વિસ્તારોમાં કંઈક ને કંઈક હળવો વરસાદ જોવા મળતો હોય છે. આજે બપોર પછીના સમયગાળા દરમિયાન પણ અત્યારે લાઈવમાં પણ હળવો વરસાદ કંઈક ને કંઈક જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, નડિયાદ, ધોળકા, દાહોદ, ગોધરા, લુણાવાડા આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે આજના દિવસે. જોકે ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો તેમાં પણ ભીનમાલ, પાલનપુર, મહેસાણા, ડેબર, ડુંગરપુર, આ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળ્યો હતો આજે દિવસ દરમિયાન. અત્યારે પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાટો ઝાપટા રૂપી ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. કચ્છ જિલ્લામાં નલિયા, ખાવડા, લખપત, ગાંધીધામ, ભાડલી આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ કચ્છ જિલ્લામાં સૌથી ઓછો આજે વરસાદ જોવા મળ્યો હતો. અત્યારે પણ એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં મિત્રો હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતોએ પણ જણાવ્યું છે કે વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરી દેજો.